જામનગરના માજી સાંસદ વિક્રમ માડમે અયોધ્યા શ્રી રામ મંદિર આમંત્રણ મુદ્દે નિવેદન આપ્યું ચાર પીઠના દ્વારા આમંત્રણ આવ્યું છે સંપૂર્ણ મંદિર બની જશે બાદમાં કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનો રામ ભગવાનના દર્શન કરવા જશે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જવાનો કોંગ્રેસે કર્યો છે ઇન્કાર ભગવાન રામ તમામ હિન્દુઓના આરાધ્ય દેવ છે કોંગ્રેસ ને કોઈ ના પ્રમાણ ની જરૂર નથી એવું વિક્રમ માડમે જણાવ્યું હતું અહેવાલ પરાક્રમ છે હું હિન્દુ છું સનાતની હિન્દુ છું મારે કોઈ ના પ્રમાણ ની જરૂર નથી હિન્દુ તરીકે હું એક જ માનું છું કે જગતગુરુ શંકરાચાર્ય એ કીએ એ હિન્દુઓ માટે છેલ્લો શબ્દ હોઈ શકે હિન્દુસ્તાનની અંદર ચાર પીઠ ચાર પીઠના ચારેય શંકરાચાર્યજી જ્યારે આ યાત્રામાં ન જોડાતા હોય તો આ યાત્રાની અંદર કોંગ્રેસ ન જોડાય એ સ્વાભાવિક છે અને એની જેટલી ડિટેલ ચર્ચા કરીએ એ વાત અલગ છે આ રાજકીય યાત્રા છે આ રાજકીય ઉદઘાટન છે આ કોણ કરી રહ્યું છે એ આપણે જાણીએ છીએ એમાં કેને કેને આમંત્રણો આપ્યા છે કેવી રીતે આમંત્રણો આપ્યા છે જ્યારે એમને આખા ડિટેલની અંદર જાઓ તો જેમને રામ મંદિર સાથે સ્નાન સૂતક નથી એવાઓને પણ આમંત્રણો આપ્યા છે અને જેઓએ રામ મંદિર માટે આખી જિંદગી ઘસી નાખી એવા ક્યાં પીડા છે એની પણ શુદ્ધ લેવામાં આવી નથી એટલે અમારે કોઈને અમારા એમના પ્રમાણપત્રોની અમારે જરૂર નથી અમે જાશું રામ મંદિરે જાશું પણ સૌથી પહેલાં જગતગુરુ શંકરાચાર્યો જ્યારે રામ મંદિરની મુલાકાત લેશે પછી અમે પોતે પણ રામ મંદિરની જો ઈચ્છા હશે અમને બોલાવો આવશે તો અમે જાશું અમારે આમંત્રણની જરૂર નથી આજે પણ અમારા ગામે ગામ રામ મંદિરો છે ઘરમાં પણ રામની મૂર્તિ છે હું અત્યારે પણ રામજીને આરતી કરીને તમારી પાસે આવ્યો છું અમારે કોઈના પ્રમાણપત્રોવાળા રામ ભક્ત થવું નથી સનાતનની થવું નથી અમે સનાતનની છીએ સનાતનની રહેવાના છીએ અને મેં મારી વ્યક્તિગત વાત કરું તો મેં ભૂતકાળની અંદર લોકસભા લડતો હતો ત્યારે ધારાસભ્ય લડતો હતો ત્યારે પણ કીધું હતું આજે કહું છું મારું મૃત્યુ નિશ્ચિત છે અને મને જ્યારે મારું મૃત્યુ થશે ત્યારે મને અગ્નિ દાહ દેવામાં આવશે એ જોઈ અને ત્યારે પણ અમને સર્ટિફિકેટ કમસે કમ આપી દેજો કે ના હતો તો હિન્દુ હતો તો સનાતની આનાથી વિશેષ કંઈ કેવું નથી